પાપતારૂ પોકાર જાડેજા ઘરમતારૂ સમ્ભાળરે. તારી બેડાલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં. જાડેજા રે એમ તોરલ કે છે જી, હોજી રે એમ તોરલ કે છે જી.
થોડી સરોવર કેરી એ દીપાળ સતી રાણી, થોડી રે સરોવર કેરી પાળ રે.
હોજી.
થોડી રે સરોવર કેરી એ દીપાળ સતી રાણી, થોડી રે સરોવર કેરી એ પાળ રે. ગવધણ
હે જી.
ગવધણ તરસા વાળિયા, એ મેં તો ગવધણ તરસા વાળિયા તોડા રે. એમ જેસલ કે છે એ ધીરે એમ જાડેજો.
પાપતારૂ પ્રકાશ જાડેજા ધરમ તારો સંભાળ રે. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં. જાડેજા રે એમ તોરલ કે છે જી, હોજી રે એમ તોરલ કે છે જી.
હરણ હણા લખ ચાર સતી રાણી હરણ હે રામે લખ ચાર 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 ચાર.
આ આ આ આ જોવો તમે.
અમારે મથુરભાઈ વી ગયા એટલે મારું જે રાગ તાલ બધું વિયો ભેગો બેહાડે ગમે અમારી જાય બહાર. હરણ હર્યાલક ચાર સતી રે મેં હરણ હર્યાલક ચાર રે વન કેરા મોરલા મારિયા મેં તો વનના મોરલા મારિયા થોડા રે એમ જેસલ કેસીજી હોજી રે એમ જાડેજો કેસે.
પાપ તારો પરકાશ જાડેજા ધર્મ તારો બાળજો.
હવે આ સાંભળો ભાઈ, તુલસી બાપુ સવારમાં કારેજનો બાપુ કાર્યક્રમ છે, બધાને વિનંતી કરું છૂટા એકવાર બધા બાધા દઈને લઈ લ્યો. બાપુ ગાય છે કહું છૂટા એકવાર બાધા દઈને બધા લઈ લ્યો અને એકવાર આનંદ કરી નાખીએ.
ના એ તમારી મોજ એ કાંઈ
આ છેલ્લું ભજન જ છે હવે બાપુ. હરે હરે.
તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા એમ તોરલ કેસે જી, હોજી રે એમ જાડેજો કેસે જી.
હા લૂંટી કુંવારી, હા લૂંટી કુંવારી જાન સતી રે મેં લૂંટી કુંવારી જાન રે. હાથ બીહો મોડ બંધા મારિયા મેં તો 10-20 મોડ બંધા મારિયા તોળા દે રે એમ જેસલ કેસેજી ઓજી રે એમ જાડેજો કેસે.
પાપ તારો પરકાશ જાડેજા ધર્મ તારો બાળ રે ઓ તારી બેડલીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા એમ તોરલ કેસે હોજી રે એમ જાડેજો કે છે જી.
જેટલા મથે કેરા એ દિવાલ સતી રાણી, એ જેટલા મથે કેરા બાળ રે, એટલા કર્મો મેં કર્યા, અરે એટલા કર્મો મેં કર્યા થોડા રે, એમ જેસલ ઓ ધીરે એમ જાડે જો, ઓ ધીરે એમ જાડે. એ વાત.